તો મિત્રો, આવા જંગલમાં અમે અત્યારે પાણા ગોતી, પાણા મતલબ રંઢા. એ સીના માટે તમને ખબર છે, મેગી બનાવવા હાટુ મેગીની પાર્ટી કરી છે. સુનાભાઈ ને બધા જો, એમડી ભાઈની લઈને આવ્યા છે. ઢેફા કા ઢેફું મૂકશું, પછી બનાવી નાખશું મેગી.
એટલે ઓલો કાંટા લઈને આવે, અહીંયા કેટલા પડ્યા ને અહીંયા ગોતીને આવે, બોલીને શું કરું?
આપણા ભાઈ પિન્ટુભાઈ, આ પિન્ટુભાઈ આટલા બધા અહીંયા પડખે જ આટલા કાંટા પડ્યા અને આમથી બર્તન વેણીને આવે. આમ જો, યુનિક બુદ્ધિ.
આ કાંટા હારા હરગી મહેનત ના કાંટા કહેવાય.
પણ આના ફેવરિટ કાંટા છે એટલે.
કિસ્મત, ઓલી રીલ બનાવી નાખશું.
શું?
ગૈર વગરની.
હાલો.
બરાબર, જંગલ में आ ગए કે હું કહું ને. કચરો કઈ.
પિંટા, હા પિન્ટુ.
હા.
આ બાજુ ઢેબવાનું હારું.
ના ઢેબર.
તો હાલો મિત્રો, પ્લાનિંગ થઈ ગયો અમારો સક્સેસફુલ અને અમે હવે જઈ રહ્યા છીએ પાછા હુડકા તરફ. તો જો મિત્રો, દશરથભાઈ શીખે હાંકતા આવડી જાય તો જો, હરતી નથી, હરતી નથી, હરતી નથી, ઉડી બોલી નથી આગળ.
ગુંજામ નો અડી ગયો.
જોજે લા, વાહણ હારે જાય ને જાય જાય રાખજે.
પાક વાળો બીડાવો પડે.
જો ભાઈ, આ હોડી આટલા આટલા ફરે, હોડી આટલા આટલા ફરે.
લે માપા લે, માપા લે, માપા લે, માપા લે, લે.
બધા નવા વાર ઘોડિયા શીખે છે, બધા નવા કારીગર.
કોક ને દીધા લાય બુલેટ લાગે હા.
સાચી વાત છે, રેસ મારે હાલતું હોય સીન લાગે.
આ બે દેવાય પછી આમ પાછું થઈ લેવાય. લે આ જો. આ જો, આ.
અને એક નંબર રાઉન્ડ મારે ફરતી બાજુ અમુક બધા શીખે હાંકતા, એમ ડાયરી નું આવે, એમાં ડ્રાઈવર જોઈએ આમાં.
આમ ન લઈએ તો હવે.
હું છે વાળતો તો.
શું ના દેખાય? શું ના?
આટલા આટલા ફરે ઉડકી જો રાઉન્ડ.
એટલે આવરી હાલે.
અમાર હાંકવું એને.
રિવર્સમાં હાલે.
જો ભાઈ, રિવેસ હાલે હો ઉડી.
બદલાઈ.
આમ કરી મારે થોડીક આમ.
હા બરાબર, હવે હાલે હાલે ઉડી હાલ કમ્પ્લીટ.
હાલી ને આવરી.
જો દશા એવું લાગે વાહડો આ બાજુ લાગે ઘડીક.
એ ભાઈ.
એટલે પાછી ફરી રહ્યો આમ.
જઈ થઈ ગઈ.
હાલે છે, હું તમને
હેન મિત્રો, હુડી બુડી
હાલે ઓલી બાજુ. અરે મીંડા.
ફીણ આવી ગયા.
કલાકમાં કઈ ભાઈઓ ઉડી હાકીને.
ખાલી મેગીના.
આમની મેગી પતી આપણી.
જો ભાઈ, મેં આટલા લગી અહીંયા હોડી પહોંચાડી દીધી અને આ ભાઈ ઠોકો આવ્યો ને ફીણ ઊંધ ઉઠી નીકળી ગયા.
ઘડીક મજા.
કામ માવો બનાવે, આ માવો બનાવે, હું માવો કોઈ ખા ખા હું હોય. ઓલા સોના ભાઈને જો મેગી વધારે પડી ગઈ તો મેગી કઢાવી બારી. જો એ ભાઈને કીધું કે સામે હોડી દેખાય ને અહીંયા જવાનું, તો આ શી ખબર કઈ બાજુ લઈ જાય ડ્રાઈવર.
અરે ભાઈ બનાય કહું મઈ ગયું થાય. લાવ હું બનાવું.
આ ખબર નહીં પડતી પિન્ટુભાઈ, પિન્ટુભાઈ ખબર નહીં પડી દશાભાઈ હોળી, દશાભાઈ ધક્કો મારે, હોળી દશાભાઈ હોળી ધક્કો મારે કા?
એ લાય, અહીંયા મારે લાય.
ઈટકી ગેટ ન કરતી.